મારું બેટું મારા ઘરના આગળ રોડ નહીં, આ નેરિયામના રોડ ના બોર્ડ બનાવું કરવાનું કે. અને મારા ઘરના આગળ પેલા બ્લોક નાખવાનું કીધું કે પાસ નહીં થયા. હું પાસ નહીં થયા કે છે યાર. અને આ રોડનો બોર્ડ નકોમે જગ્યાએ બનાવો. અહીં હું અહીંયા આરો છું, આ રોડ નકોમો બનાવી યાર, ગમે થાય પણ સરપંચનો અવાજ તો ઉઠાવવો પડે. પણ મારે એકલા ના બોલાય યાર. કહું તું હું એકલો બોલું તો હું ખોટો પડું. હજુ કોકના બોલાવું અને પછી સરપંચના ઘેર જઈએ તો જ મેળા આવે કે આ રોડ તમે અહીં ચમ બનાવ્યો. તો મારા ઘરના આગળ તમે બ્લોક ના નાખે યાર, અને રોડ કા બનાવવો પડે તમારે? અહીં હું આરોટવાનું યાર, એને બે જણ તો મોટા રોડ હતા હે ના હોય તો યાર. અમારો રોડ તો હું તોડાઈ નાખું, ગમે તે થાય યાર.
આ રોડ એ બનાવ્યો ફાયદો.
એ હા લાગે ડોલો એમાં જેવું કંટાળો લાગે. શું કે?
એટલે કારું આ રોડ અહીંયા જે બનાવ્યો અને આપણે જોર ના બનાવવાનો તો બનાવ્યો ને અહીં રોડ બનાવ્યો છે.
હા.
આપણે ઘણા કે બ્લોક નાખવાના હતા, ત્યાં બ્લોક કે ના એટલે ના નખાય કે પા.
અને હું હારી લે, હું કહું ખબર હે?
હા.
આ રોડ બનાવ્યો બરોબર, એટલે અહીંયા હું આરોટવાનું આપણે કે છે યાર.
હા. આ ઊંઘવાનું યાર જો હા તો નહીં કશું કર્યું અમને.
મારા ઘરના આગળ મેં બ્લોક નાખવાનું કીધું કે પાસ નહીં થયા.
હા,
એટલે પાસ ના તારા હું લેવા દેવા નાખી દે મતલબ યાર. અમારો રોડ બન્યો, અમારું કોમ હવે કશું કોમ ના પોણી અધર થઈને જાય, બીજું કોઈ નહીં. બાકી સાધન તો નેરે મી હેડ. આ મારા ઘરના આગળ ચમ ના બનાવી યાર?
મારા ઘરના આગળ નહીં બન્યું. એ પેલો સરપંચ આપણો.
હા, સરપંચ ના હું કહું ખબર હે?
હોવ. હા, સરપંચ બધું કરાવે.
મારા કહેવા તો જવું તું પણ એકલા ના જવાય મારા યાર.
હા યાર, આપણે બે જણા ભેગા મારીને કહી દઈએ, મારા એકલે ના જવાય યાર, ચમ જવા તું કે.
હોય યાર, બે જણા જઈએ ને તો સારું પર કેવું નહીં.
વાત હા, સારું સારું.
અને હું એકલો જાઉં તો મોને નહીં યાર કે રોડ તો જુઓ જ, પણ તમારે મારા સાઈડ બોલવાનું યાર.
હા, તમારી સાથે જ બોલું નહીં યાર.
પછી પહાડી કહું ફરી ના જતા હોય યાર.
ફરતો હશું બુડો.
તાનું કે આ તો આપણે ભલાઈ માટે કરું કે યાર એમ છો રોડની જરૂર તો લે મારા અહીંયા આરોટવાનું યાર કે છે
હા, નેરી તો નેરી જ ગણાય ને.
તાનું યાર.
આ રોડ બનાવી દીધા જોજે.
મારા ઘરના આગળ ખાલી 10 બ્લોક નાખવાના હતા યાર, તો એ રે ના પાડી કે નહીં પાસ થયું. એટલે પણ પાસ થાય કે નાખી દેવું ખબર પડે યાર, ના ખબર પડે આ બધી યાર.
યાર તને સરપંચ ઘેર જઈએ.
હા, સરપંચ ના કહેવું પડે બે બીક તો લાગે યાર, કેસ બેસ ના કરી દે આપણા પર કહું.
આવું જવું પડે. શેનો કર તા?
હા, આ નેમે બોલવાનું કે આપણે નેમે બોલવાનું.
હા, એમાં બોલવાનું. અમારા ઘર આગળ નહીં આવ્યું બ્લોક.
હા તો હેડો
હેડો,
ખોટા નહીં બનાવી યાર.
ખોટા જ બનાયા.
તાની અમે કોઈક રસ્તો લાવવો પડ્યો કયો આપડે.
એટલે સરપંચ ઘેર જઈએ.
ના ઘેર ના જવાય યાર, ઘેર હોય કે ના ટોપ ઉપર હું ફોન લગાવ બી હાલ જ કે બરોબર ને.
ચાલ, હા કરો ફોન. હેડો.
હાલો
હા, બોલો કારુબા.
લે સરપંચ, લે હું કહું ખબર હે?
હા બોલો.
લે અમારે ગમું કૂતરું મરી ગયું કહું.
તે કૂતરું ખેંચવા આવું?
તે તમે વાટું એમી માં લે મફત આલે વોટ તમને
તે કૂતરું ખેંચવા સરપંચ બન્યા અમે?
કામ કરો બનાવી કહું.
ગામનું બધું સારું કરવા બન્યા.
તે અમારે ઘર આગળ ગટર સાફ કરજો ના હોય તો
ગટર બટર આમ ના આવે,
તાનું આવે.
આમ તો ખાલી ફરવાનું જ આવે.
હા, તે તમે બીજું કોમ યાર તો અલગ યાર. તમે ચોકનો
હા બોલો. બહાર હતો.
તું લાગે હાલ તો નહીં આવે નહીં.
ના, આપણે લાગ્યા અઠવાડિયું.
હેડો યાર, કોમ હતું પર્સનલ એટલે અમારે તો યાર.
હા, પણ બોલો ને.
ફોનમાં નહીં ક્યાં જોઈએ તો રૂબરૂ કોમ યાર, ફોનમાં થોડું ના કહેવાતું બધું યાર.
રૂબરૂ તો પછી મેર પડે એવું નહીં યાર.
હારું એવડો તો અમે તો કંઈક કોક કરીએ યાર, એમાં આમ તો હતું અમારે જબરું.
પણ બોલો ને ફોનમાં.
ના યાર, ફોનમાં તો નહીં કહેવા જેવું, તમે ઘેર આવો પછી કરીએ બધું હો. હારું હેડો. લે યાર, તું ના પાડે યાર.
શું કે?
હા.
શું કે?
કે હું તો ફરવા જેવું કે.
તો કેમ ફરવા જેવું?
ના સાહેબ, હોટલ આપતા નથી કરતા નહીં.
આમ ઘેર ઘેર આવતા હતા કે વટાળી જજો, વટાળી જજો.
એમ ભાઈ, અને ચવણ તો બુડા આટલું લઈને આવે.
આટલું એની વાત ખોબો.
તો એમની શરમે આપણે જીતા કેમ ન ન કે એમનો જીતો કોમ નતો યાર.
તાન બુડો.
આ તો
લે, કોમમાં બધા કોલો જાય ફંચતા હતા આવું.
એમને ઓ તો તાની યાર.
નતા આપણે નહીં, આપણે રૂબરૂ નહીં જોયેલું યાર.
એ તો મેં બચાતા એમને કઈ સરપંચ તો કારોબાર કોઈ જેવા તેવા નહીં પાતા, ખબર ને.
હોય જોયા તમે. એ તો મને ખબર હે.
અને આપણું સારું કર્યું એમનું અને આપણું સારું એ નહીં કરતા, બોલો.
વાત સાચી હે.
આ નેરેમ રોડ બનાવ્યો એના કરતા મારા ઘરના આગળ બ્લોક નખાયા તો સારું નતું યાર.
સારું જતું.
આ ખાલી દવા નાખવાના હતા યાર, એમાં તો કે ના નહીં પાસ તે બસ લે ભાઈ, સોના મોના નાખી દે, કોને ખબર પડે કેતા
અને તમારા ઘર આગળ, અમારે ઘર આગળ નહીં નાખે એમને તો.
એમ નાખે નહીં યાર.
અમુક લા એમના ઘર આગળ તો કેવું મોટું ઓટલો બનાવરાયો.
એમના ઘર આગળ તો જબરું બધું હજારો વાત કરે યાર.
આમ લોબો શેર ઓટલો બનાવરાયો.
પેલા કારુબાનો ફોન તો આવ્યો તો, પણ હવે ગ્રાન્ટ તો બે ત્રણ ખાઈ ગયો.
તાનું યાર જબરજસ્ત.
કરું હવે જઉં છું, આમાં ના મળી તો સારું, ગોમ બાજુ મળે એવું. આ કીધું કે બહાર જવાનું, પણ બહાર નતો ગયો. આયા આયા.
મને તો મગજ જબરું બગડ્યું હોય યાર.
બોલો, આપણા બી પાછું કોણ વાર્યું? હા જોયા.
એ અમે તો જોયેલા એવું લાગે મુએ.
મને એવું લાગે તો
અમે પકડું તમારો સરપંચ લે મોટું તમારે ચાહ છૂટું કરી.
સરપંચ સરપંચ નહીં.
ભાઈ.
એ બે વાત કરીએ બધું.
વાત કરીએ.
આ તો સરપંચ થોડું મન આલુ પડે યાર.
હા, મોન આલો.
ટાઈમ પડી યાર.
આવો લાલભા, બધા.
આ રોડ ને બનાવરાયો પણ રોડ પર બેવાનું હોય.
મીટિંગ કરીએ યાર, પેલા ચારો પછી મીટિંગ કરીએ યાર.
હું હતું કે અમે
હા, બે આટલો વાત કહું.
ના, તમે બેહું નહીં, ખાલી ફરીએ, વાતું કરવાની, બોલો.
પાછું કોણ ખબર?
હા.
મારા ઘરના આગળ મેં બ્લોક નાખવાનું કીધું તે તમે ચમ ના પાડી?
ચિકન કને પૂછી ના પાડી મી?
તમે ના પાડી કે બ્લોક બ્લોક ના આવે યાર.
તમે ના પાડી.
આવવાનું કીધું હોય, કાલ આવી જાય.
તો આની તો કાલે એક વર લાગ્યું લે.
કાલ કાલ
સરપંચ તને ખબર પડે, એક વર થયું.
કાલ હોજી રાતી નખાઈ જાય, રાતી રાતો રાત
કાલ. ના ના, એને એ વાત જવા દે. આ રોડ તારા ચો બનાવવાનો કે
હા, એ ચો બનાવ્યો.
ચલો જાય યાર.
એ ટ્રેક્ટર બરોબર છે. અમારા ઘરમાં અમારા ઘર આગળ નહીં નાખવાનો તારા બ્લોક, ખાલી દવા નાખવાની બધું બ્લોક પાવર કરો આટલો બધો.
હા
રાતો રાત આજ હોજી ટ્રેક્ટર ઉતરાઈ દઉં કપચીનું.
કશું ને ચાર ભરે બધા કોમ થાય.
કપચીનો રોડ બની આલું, કપચીનો બીજો.
હવે કપચી રોડ નહીં બનાવો. આ રોડ તું આટલે બનાવશું કરો કે આ નેરી બરોબર નતું ત્યાં રોડ બનાવી દો.
હા, બનાવ્યું.
અમારા ઘર આગળ ના નાખ્યું કશું એ.
તે વખો લઉં, વખો લઉં,
હા, વખોલ્યો ગમે તે કરો, પણ મારા ઘરના આગળ બ્લોક જો એટલે જોવો યાર, જુઓ તમને કહી દઉં.
બ્લોક આવી જાય યાર. કહું તો ખરો તમને,
તમારે શું કેવું હે?
હા, અઠવાડિયા બ્લોક.
શું કરવાનું મારું નું યાર?
તમે બ્લોક આવી જાય યાર, કહું તો ખરો. હું પછી શું કરું?
આ બ્લોક બ્લોક છે ના, બ્લોક છે ના, બ્લોક છે ના
અરે કાલે કાલે આવી જાય.
હા, ના આવે.
એ કાળિયા, હાથ નહીં ઉઠાવવાનો, ચોખ્ખું કહું, સરપંચ છું.
તે સરપંચ હોય ને તે તારા ઘરનો સરપંચ, અમારા અહીંનો નહીં.
એ મારા ઘરનો કહી બહારનો સરપંચ અને ગામનો કહી તું ઘરનો સરપંચ. એ બાજુનો સરપંચ હું કોઈ ખબર નહીં પડતી કારુબા.
આ રોડ બોર જોરદાર બનાવી દીધા હી.
મારા હાથ વાપરો.
શું કહેવા?
હમણાં કલાકમાં જ બ્લોક.
આ રોડ પર તૂટી જવું જોવા જોતા તમે રોડ કેવું બનાવી કે ચાર વગરનો જોઈ લ્યો.
આ યાર હે ને,
હા, રોડ તૂટી જવો જુઓ.
તાન.
તમે આ સાઈડ આવજો ભાઈ. ફોન વાત. તમે કોણ આવો? ક્યાં વાહના?
હા, એ જ વાના, આ બાજુ વાળા છે.
તમે બહુ ખેંચી જો વાલા.
ખેંચે જો પડે ને યાર, અમારે ઘરે કે બ્લોક નહીં યાર.
એટલે પણ બ્લોક નો બ્લોક ભર્યા એટલે આ પૈસા પકડો, હું તમને હાલું, બરોબર?
કેટલા હેલો?
પકડો ને જે હોય એ લઈ લેજો, બરોબર? અત્યારે એ લે પકડો, રૂ વેચીને લાવ્યો તો હાલો.
હા, આટલો તો અરે ના થાય લે.
લે
એટલે આટલા થતા બુડો.
લઈ લો ને યાર, બહેરા ફાટી જાય ગયો.
ઓછા પર આયા હજુ ના જાણે.
બસ મેર પડી ગયો વાલા.
શું કરો?
આઈ જાઓ કારુબાન કે અમે ખબર પડે. હેડો. હા હા ભાઈ
બરોબર, પૈસા કરવું પડે.
રોડ રોડ કેવું બનાવ્યો લે? હા,
હારો જ બનાય રોડ તો કશું ખોમી યાર.
કારુબા, આમાં આપણે હે ને સરપંચ વાજી હારીએ.
સરપંચ ગમે તું હોય, વાતો કરો તમે. શું કે ડોલા, તું કે બોલ.
આ રોડ કમ્પ્લીટ બનાવે ચો હારો તો છે.
અત્યાર સુધી તું મારા સાઈડ હતો, અરે સરપંચ સાઈડ તું ચમડું છે, ખબર કોઈ પડતી નહીં યાર મને.
એ નહીં, મારી વાત વાપરો એકાદી ખાલી. આપણે સરપંચ પણ મેલ દીધું, મેટલ જ કરીએ. બોલો કરવાનું સૌ કારુબા, તમને કહી દઉં હું
મેટર નહીં, મેટરની વાત નહીં કરતો યાર હું.
ત્રણ ગ્રાન્ટો ખાઈ ગયો વાલા. બોલો તમારે કરવાનું સૌ, મને એટલું કહી દો ખાલી.
તમે યાર હમણાં સાથે જે ખબર ના પડી મને.
બ્લોક ના બ્લોક બધું હું ખાઈ ગયો બોલો આમાં.
હા, કે બેલ કેસ કરી દે પછી જો.
આવો કેસ કરો, ગમે તે કરો, જે કરો એ કરી લ્યો.
અને આ ડોહલું તો હમણાં હમણાં સુધી મારા સાઈડ હતું બોલ. અને શીખર આમ જઈને શીખર હું કરી દે, મારો એના સાઈડ થઈ ગયું યાર.
અમારા ઘર જોડી ભારવાત છે, ભારવાત બાર
તો ગમે તે હોય પણ આ ન્યાયમાં બોલવાનું હતું, આ ન્યાયમાં હમણાં સુધી બોલ્યા પછી કલાક પછી ફરી જાય યાર.
એટલે ભારવાત ને બ્લોક ના હોય યાર,
આ રોડ તો યાર કમ્પ્લીટ.
તો એમને ચો નાખ્યા તમે?
ઘરનું કામ છે તે પણ ના હોય તોય લાવું.
એમને ચો નાખ્યા લે? તો તમારા પૈસા નહીં આવતા સરકારમાં?
એ ગ્રાન્ટો બધી ખાઈ ગયેલો હું. અત્યારે તો કંગાલ થઈ ગયો. બહેરૂમ ના બહેરૂમ તો બધું યા જતું રહ્યું.
તમારા ઘરનું સારું કરો. અરે ઘરમાં પ્લાસ્ટર બસ્તા કરાવી દીધું બધું, રોડ ને બોર આગળ બનાવ્યો, અમારા ઘરના આગળ કશું નાખવું નહીં.
અંદર જોયું લે પણ જ છે. આવજો કોક દારૂ. આ તો ખાલી બાઈન બધો કહું ભાઈ પ્લાસ્ટર ટાઈસો, બાકી લે પણ જ છે.
એ અંદર એ તમે ને
આઈ જજો ખબર પડે. પંખો નહીં, પેલો હાથ પંખો આમ આમ કરવાનો.
હા બરોબર હે, પંખો પંખો પણ તમે રૂપિયા દબાઈ દીધા યાર.
એટલે પણ ચિયા ચો દબાયા બતાવજો, મને જ નહીં મળતા.
હા,
ચો દબાયા કે એટલે હું હોતી આવું.
તો તમને ખબર યાર, ચી બેંકમાં મેં કે મને ખબર?
કારુભાઈ એક વાત કહું, બહેરું લાવ્યો તો જબર લૂંટાઈ ગયો યાર, લૂંટાઈ ગયો
જતું રહ્યું, જતું રહ્યું, બરોબર જતું રહ્યું લાગે, દાગીના બાગીના લઈને જતું રહ્યું ફરાર યાર.
બધું. પૈસા નહીં લે કે
બરોબર બરોબર, સારું કર્યું ભગવાન જે કર્યું.
તમને ના લે તો. ચાલ, જી બોલીને પાછા આવી.
લે, આ રોડ બનાવ્યો. અરે રોડ બનાવ કરવાનું અમે કે.
અરે વાહ, કોણ નાખો યાર, આ તો પૈસા થોડા માતા હતા ને. કોઈ મેરિયમ ને મેરિયમ ઠોકી નાખો.
તેમાં તમારે કરવાનું, મારે કે બ્લોક નાખી દે ખરા?
એર બ્લોક.
2 મિનિટ પણ નહીં.
ના.
2 વર્ષ થયો અત્યારે નખા સાચો હોય તો હાલો.
એક કામ કર, હું સરપંચમાં જતો રહું ને.
હા.
મારું પૂરું થઈ જાય સરપંચ ફોન.
બરોબર.
પછી નાખી દઈ.
તે તો તલાબ પર ભૂસકો માર દે પૂરું બધું.
હા સર. ગોડાઈ.
હા?
બહુ ઊંડી નહીં, આટલું ઢેચાનો ઉચ્ચ છે.
તે ઊંધું પૂરું નાખી મરી ગયો.
નહીં.
અમે પગ ઊંચા બોડું નેચા મરી ગયો. પાણી પીને થોડું ઘણું.
તારો બા બહુ બોલો હો પછી આપડા.
સરપંચ આવું ના કહેવાય.
લે આ ડોલું તો અમને ઊંધી મારા જોડે તું પણ ખબર પડતી કે તમને ના સારું થઈ ગયું.
સરપંચ આવું કહેવાય જ નહીં તારા.
તો તાર ઘેર જો બરોબર, તો ઘેર જવું પણ હું જબરો કંટાળી યાર, હું કરું કે?
તારા સરપંચ આવું કહેવાય ને, સરપંચ તારા ઉપર કેસ કરે ને તને જેલમાં પૂર દે.
મને જેલમાં પૂરી દે?
હા.
તો એના પૂરો ન્યાયમાં બોલવાનું પણ તમે ન્યાયમાં નહીં તો મને ખબર નહીં પડી તમે ગમે તે કરી હો.
લે
તમે થઈ ગયા.
કારબા.
કારબા, કાચો કેસ થઈ જાય, સરપંચ કેસ કરી દે ને તો.
અત્યાર સુધી તો હું થોડી દબાણમાં હતો.
હા.
પણ અમે દબાણમાં નહીં હો વાલા, એટલે થોડું માપમાં રહેવાનું.
ચમ દબાણમાં નહીં તમે?
નહીં, પતી ગયું અમે.
સરપંચમાં તમે સરપંચમાં?
સાક્ષી એક ભાઈ મારા જોડે કે વખત તમારો હો.
લે યાર.
સાક્ષી ભર્યો ને, અમે એક શબ્દ ના બોલતા.
આ ડોલું ફરી ગયું એટલે ન કયા તારું બા ને વાઘ વાઘ યાર વાઘ.
એમ તો અમે જેવા તેવા નહીં વાલા. આઈ તો ખાલી
માપમાં માપમાં હતા તો બે જણા.
ખાલી આઈ તો.
ના સાહેબ, વધારે ખેંચાઈ જોઈએ, ખબર પડતી નહીં કોઈ તું કલાકમાં બદલે છે ફટ નહીં બોલ.
સરપંચ પૈસા લે, મને એમ ના ખબર ખબર ને.
હું
પૈસા લે સરપંચ.
પૈસા આલે એમ ને?
હા.
લે વાલા માં ખબર પડી તમે ચમ ફરી ગયા, તમને પૈસા મળ્યા એટલે બરોબર.
રૂ એ કીધું.
કોને?
હાઈટમાં.
તમે?
લઈને 50 ડાબા બાર બાર જતા રહ્યા.
આ પૈસા લાલચી આપે બરોબર ને?
પૈસાનો પાવર જોયો? લાલચી ના કહેવાય પણ મારા બાદ થયો ખરો ને યાર.
એ રૂપિયા આલ્યા.
ટાક્સી સાહેબ ભર્યા.
હાલત પડે ને યાર.
થાય જ નહીં યાર, રૂપિયા આલે તો થાય.
કે મારા બૈરા પાર્ટી જવા બે માં એક થવા.
મને મગજ પકડો આ ડોહલા પર એનું ભૂત ફોડ નાખું.
શું કરે? તું અભી હાલ.
બરાબર, કાકા, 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 કાકા. રાહ દે, રાહ દે.
નાખું યાર.
બરાબર.
કરે.
એ ઠોકે નહીં.
બરાબર, તમે બરાબર મને બે આલી.
ફટકા બેસ્યો આપણે પછી. કઈ મારજો. અಯ್યો, અಯ್યો.
પડી ગઈ.
પડી. મોટા મોટા ડોસા પોળે.
બરોબર.
કરવાનું.
એ ના, નહીં, નહીં, બ્લોક ના ખાવા, બ્લોક નહીં નાખવા, બ્લોક નહીં નાખવા.
કરવાનું. બ્લોક.
નહીં નાખવા, નહીં નાખવા.
ચાલો, ચાલો.
નહીં નાખવા બ્લોક, રહેવા દો.
યાર યાર.
નહીં નાખવા, પતી ગયું આપણે યાર. પતી ગયું, નહીં નાખવું, રહેવા દે. પતી ગયું, રહેવા દે.
આ બ્લોક આલું તમને?
નહીં લેવા બ્લોક
લાલ કલર, પીળા કલર, લીલા કલર, કારો.
પીરો પીરો.
કારો તમે કાભરી ભાગરી જેવો.
ગમે તે બરોબર.
નાખો ને નાખો, કવ પર લેડો અત્યારે હાલત કયો પાસ કરવો?
એવું નહીં કહેતો.
હા, એ ના.
અત્યારે તમે બે જણા, હું એકલો, બરોબર ને?
હા.
પણ ગમે ત્યાં હું બદલો તો લઈ. અત્યારે તમે સરપંચ મતલબ મારા પર કેસ કરશે, મને ખબર બધી. પણ આ બે પડીએ ને.
યા, આયો અત્યારે.
સો ગ્રાન્ટો ખાઈ ગયો, 100 લાખ રૂપિયા મારા બહેરો લઈને આવી ગયો વાલા.
તો જાય જ ને હરોમ.
અરે હા, બંકો એમ નહીં મજુ 10 લાખ રૂપિયા તો ખાલી બેંકમાં મેટલો માટે જ.
એને હરોમના પૈસા હરોમ જ જાય, બરોબર ને? અત્યારે મારા ઘેર જવા દો, તમે બે જણા આવો.
તમારે લેવાય?
હા? લાવો કહું કે બંડલ એક પડ્યો હતું.
છેલ્લા.
હા, તો જીવ લાવો ને યાર.
એટલે પેલા થોડા મીડિયમ રહ્યા હોય ને તો તમને હાલ દેવા.
તો મળી જાત નહીં.
એક થાપે પડે ને હજુ દુખાય બોલો યાર. ક્યાં રસી લેવા જવું પડે મારા વાલા.
ડોલું ડોલું કારું ભાઈ એમનું.
એકડો લે, એકડો, એકડો.
ઉભરે, ઉભરે, ઉભરે.
લ્યો.
તમે બે જણા તો થાય, બદલો લેવામાં આવશે. અત્યારે હું ઘેર જઉં, બરોબર?
ચાલ આવશે.
બદલાની વાત નહીં કરવાની વાલા, બાકી ચોખ્ખી વાત કહી દઉં, જ્યાં મન થાય ને ત્યાં મોરે મોરો
આ જવાનું.
મોરું મોરું શોખ તો છે અમને જબરું યાર, પણ અત્યારે હું એકલો પડી ગયો.
સરપંચ આવશે.
આ સરપંચ હું હાથ ઉપાડું તો પાછો કેસ થઈ જાય.
લ્યો પૈસા પૈસા
હા?
નહીં લેવા તારા.
ના લ્યો લ્યો લ્યો. એટલે લ્યો પડ્યા ઓય, લ્યો પડ્યા,
અરે નહીં લેવા પૈસા, હું ઘેર જઉં. તમારે પાસે ખબર લઉં ગમે તે આપતો જુઓ ખાલી.
છૂટા પડ્યા 2 રૂપિયા આલું.
એ જાય ડોલા શું કદી જિંદગી મળતું નહીં ડોલા.
તમે ના આવતા વાલા આ બાજુ.
તમે તો
સરપંચ સરપંચ આ બાજુ જોઈ લેજો ખાલી એક વખત લમણો વાળીને. વારો વારો લમણો વાળજો, ખબર પડે.
આ બાજુ
આવજો.
કદી નહીં આવું જા ડોલા.
હા હા
જિંદગી में નહીં આવું તમારી જોડે. આ પેલા ડોલાનો સંગ ના થાય જિંદગી में કદી. હા જો
આવજો.
પૈસા
આમાં વાલા એક વાત કહું તમારે, બાદ પડી હોય. હા, પૈસા વાલા પૈસા પૈસા લાવો.
બાપરે બાપ થઈ જાય બહુ ટેડે કરે.
હા, ભરતા તો વાલા શાકભાજી પણ દૂધ જ શાકભાજી બધી શાકભાજી આ યાર સરપંચ હું યાર 50 ને બીજા આલો મજા.
કેટલા? બધી જ બધી. હા, મસ્ત આવી બધું આવી ગયું.
ના 50 એક આલી યાર, તું એક તો બારો બાર આ લઈ લાવ.
બહુ દાદા અને તમે તો બા
50 50 ભાઈ હા સમજી જજો આપણે.
કેટલા હતા પ્રતિ? કેટલા કેટલા હતા?
50 50 નો તો 2500 જ હતા, પણ આ તો તમને 50,000 કીધા હતા, બરોબર?
ઓ ભાઈ તમે
આવજો. સરપંચ બધો સમજી લો ને એટલે.
હારું હારું તમે હારું.
આવજો. આવજો.